ઓકે બાપુ, નામ?
સૈયદ સિરાજુદ્દીન હુસેન મિયા ચિશ્તી અશરફી બંદા નવાજી.
જે સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું, કઈ જગ્યા કરવામાં આવ્યો, કેટલા દુલ્હા છે, કેટલી દુલ્હન છે?
કુંભારવાડા નારી રોડ લિયાકત અલી બાવાની દરગાહ. સત્યાવીસ સમૂહ જોડા છે એટલે ચો ચોપન સત્યાવીસ દુલ્હન ને સત્યાવીસ દુલ્હા.
શું સમૂહ શાદીમાં કરવામાં આવ્યું, જમવાને શું કરિયાવર દેવામાં આવ્યું?
કર્યો ટોટલ નાનીથી લઈને મોટી વસ્તુ સુધી બ્યાસી આઈટમ છે ટોટલ.
અને મહેમાન કયા પ્રકારના હાજર રહ્યા હતા?
મહેમાનમાં ખાસ કરીને રાજકોટથી આવ્યા છે સૈયદ અનીસ બાપુ કાદરી, અમારા આયના પેશ ઇમામ સૈયદ સબીર બાપુ કાદરી, વર્તેજથી આવ્યા છે સૈયદ હબીબ બાપુ કાદરી, સહીવરથી આવ્યા છે સૈયદ શાહિદ બાપુ કાદરી.
ભાઈ, સ્ટેજ પાસેથી વીડિયો.
અને ખાસ મહેમાનમાં આ સિરાજ બાપુ કાદરી, મૌલાના તબીબ સાહેબ, મૌલાના જુબેર સાહેબ અને એક બીજા મૌલાના સાહેબ બી આવ્યા છે. ક્યાં નામ ઇનકા? ગુલામ હુસેન.
જે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના મહેમાન આવ્યા હતા, તમે આમંત્રણ આપ્યું હતું કે આમનામ આવ્યા હતા?
અને અત્યારે ને આમંત્રણ આપ્યું હતું. અમારા અનવર અનવર ખાન પટેલ છે અને રજાકભાઈ કુરેશી, એમણે ખાસ આમ આમંત્રણ આપી અને આ લોકોને બોલાવ્યા હતા.
ઓકે બાપુ.
ચિશ્તી સિરાજ બાપુનો આભાર પણ માનું છું કે મને અહીંયા આયોજનમાં સામેલ થવાની તક આપી. મંચ પર ખૂબ બધા મહાનુભાવો છે અને સામે પણ ઘણા બધા બેઠા છે, મોટાભાગનાને નામથી ઓળખું છું, એટલે નામ લેવામાં પડીશ તો પંદર વીસ નામ લઈશ તોય પછી પચાસ રહી ગયાનું, બરાબર ને રોશનબેન? એ અફસોસ રહે, એટલે કોઈના નામ લેતો નથી. અહીં અને સામે બેઠેલા તમામ મુરબ્બીઓ અને યુવાન સાથીઓ, સમૂહનું મહત્વ વધારે હોય છે. માણસ એકલો ગમે તે કરે એનાથી ક્યારેય સમાજને ફાયદો ન હોય. બહુ બધી માખીઓ ભેગી થાય, એમાં કોઈ મીણ બનાવે એવી હોય, કોઈ ફૂલનો રસ લાવે એવી હોય, કોઈ મધપુડાને છંછેડે તો એને ડંખ મારે એવી હોય, પણ એ બધી મધમાખીઓનો સમૂહ થાય તો મધપૂડો બને અને અમૃત જેવું મીઠું મધ એમાંથી નીકળે. પણ જો એકલો કોઈ હોય ને, ઘૂ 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 હું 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 કરીને એકલો ફેરા કરે ને આપણે ભમરો કહીએ, એ ભમરો કોકને કરડી શકે પણ એ મધ ના આપી શકે.
એનાથી સમાજને ફાયદો ન થાય. અને એટલે જ પાક કુરાન શરીફ હોય કે હિન્દુ શાસ્ત્ર હોય કે કોઈ પણ શાસ્ત્રો હોય, એમાં સમૂહનું મહત્વ છે કે સમાજ ભેગો થાય, સમૂહ ભેગો થાય અને ભેગા મળીને કોઈ વસ્તુ કરે તો એમાં ઉપરવાળાની પણ મહેરબાની હોય છે. આજે અહીંયા સમૂહ શાદીનું આયોજન થયું છે ત્યારે દુઆ કરીએ અલ્લાહ તાલા પાસે કે આ દુલ્હા દુલ્હનિયાને ખૂબ બરકત મળે, ખૂબ તરક્કી થાય, એમનું જીવન સુખ, શાંતિ અને આરોગ્યથી ભરપૂર બની રહે એવી આપણે સૌ એમને શુભકામનાઓ પાઠવીએ. મને આ સરસ કાર્યક્રમમાં સાક્ષી બનવાની તક આપી એ માટે આભાર. અહીંયા આ પવિત્ર જગ્યામાં આવ્યો છું ત્યારે મને સિરાજ બાપુએ કહ્યું કે અહીંયા અમારી થોડી તકલીફો છે, બહેનો માટેના સંડાસ બાથરૂમની જરૂરિયાત છે, થોડું ઘણું પાવર બ્લેક પણ પેવરના બ્લોક પણ અહીંયા નખાઈ જાય તો અમારા ગ્રાઉન્ડમાં અનુકૂળતા થાય એમ છે. તો સંસદ સભ્યની મારી ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા અહીંયા આ વ્યવસ્થા માટે ગયા છે. મને આપ અંદાજ કરીને મોકલી આપજો કે આમાં કેટલા વાપરવા છે, એ પ્રમાણે કાગળ લખીને મોકલી આપજો, કરી આપીશું. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. સરસ અહીંયા રહેતા પરિવારો વચ્ચે ભાઈચારો, એકતા અને પ્રેમ. આપણે કુંભારવાડામાં પરિવારની જેમ રહીએ છીએ. ઘણા લોકોએ ઘણા પ્રયત્નો કર્યા, પણ અહીંયા ક્યારેય પરસ્પર સંબંધો તૂટ્યા નથી. હિન્દુ હોય કે મુસલમાન હોય, આપણે અહીંયા સાચા અર્થમાં કહીએ છીએ ને પેલો કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન. એ ભાવનાથી આપણે અહીંયા રહીએ છીએ. એવી જ દુઆ કરીએ કે આવી જ ભાવના હંમેશા રહે અને પરસ્પર એકબીજાના સારા પ્રસંગે સુખમાં ભાગીદાર થઈએ, દુઃખમાં પણ ભાગીદાર થઈએ, એ જ શુભકામના સાથે વિરમું છું. Thank you.
Okay, તમારું નામ?
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી, શાહ ગોરા પીર ચેરિટેબલ ટ્રસ્ટના અમે કમિટી મેમ્બર છીએ અને આ આલીશાન સમૂહ શાદીનો પ્રોગ્રામ આજ રોજ રાખવામાં આવ્યો હતો. સત્યાવીસ દુલ્હા દુલ્હનને પાક બંધનમાં બંધાયા છે અને બધાને બાપુ બહેતરીન રીતે સમૂહ શાદીનો કાર્યક્રમ કરે છે અને જ્યારે જ્યારે પણ કાર્યક્રમ કરે છે ત્યારે ત્યારે આ દુલ્હા દુલ્હન આટલા બધા ખુશહાલ થાય છે અને બધા સુખીથી બાપુ દુઆ પણ કરે છે. અને તમામ સાદાતે કિરામ જે અહીંયા હાજર છે એ તમામ સાદાતે કિરામ અહીંયા દુઆ કરે છે કે આ લોકોની જિંદગી બહુ સારી રીતે પસાર થાય એવી તમામ સાદાતે કિરામે દુઆ કરી હતી. અને આ કાર્ય કાર્યક્રમની અંદર શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ સાંસદ સભ્ય અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા હતા.
અનવરખાન પાછળ. આ ચડિયો અનવર ખાન.
ત્યારબાદ ચારે ચાર પ્રમુખો જે ભાવનગર શહેર કોંગ્રેસના રાણીગા સાહેબ, ત્યારબાદ રાજેશભાઈ જોશી સાહેબ, પ્રકાશભાઈ વઘાણી સાહેબ અને નવનિયુક્ત પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સાહેબ પણ અહીંયા હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં મહેમાનોએ અહીંયા હાજરી આપી હતી. જે જે લોકોને અહીંયા આમંત્રિત કર્યા હતા એ સૌએ હાજરી આપી હતી અને સૌનું અમે સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ આભાર વિધિ પણ કરી હતી.
ઊંધો છે, ઊંધો છે. કેટલા દુલ્હન હતી ને કેટલી દુલ્હન હતી?
આ સત્યાવીસ દુલ્હા છે, સત્યાવીસ જોડા છે.
કઈ જગ્યા પર કાર્યક્રમ?
આ કાર્યક્રમ કુંભારવાડા લિયાકત અલી બાપુની દરગાહ અવેડાની જગ્યાઓમાં કરવામાં આવ્યો હતો.
ઇલ્લલ્લાહુ મુહમ્મદુર રસૂલુલ્લાહિ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. દોયમ કલિમા શહાદત અશહદુ અલ્લા ઇલાહા ઇલ્લલ્લાહુ વહદહુ લા શરીક લહુ વ અશહદુ અન્ન મુહમ્મદન અબ્દુહુ વ રસૂલુ. સોયમ કલિમા તમજીદ સુબહાનલ્લાહિ વલહમ્દુલિલ્લાહિ વલા ઇલાહા ઇલ્લલ્લાહુ વલ્લાહુ અકબર વલા હૌલા. બહુ સરસ આયોજન કર્યું છે અને પાંચ મિનિટ તો પાંચ મિનિટ પણ આવજો. થોડું મુશ્કેલ હતું, પરંતુ આપના સૌના સાથે ખૂબ પ્રેમ, લાગણી, નાતાથી જોડાયેલો છું અને આજે જ્યાં ક્યાંય છું એમાં ભાવનગરના અને ખાસ કરીને કુંભારવાડા કહું તો વિશેષ આપના બધાનો સાથ, સમર્થન, દુઆઓ, પ્રાર્થનાઓ એ બધું જ મારી સાથે હોય છે અને એ માટે સૌથી પહેલા આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. સરસ મજાના આયોજન માટે ચિસ્તી સિરાજ બાપુનો આભાર પણ માનું છું કે મને અહીંયા આયોજનમાં સામેલ થવાની તક આપી. મંચ પર ખૂબ બધા મહાનુભાવો છે અને સામે પણ ઘણા બધા બેઠા છે, મોટાભાગનાને નામથી ઓળખું છું, એટલે નામ લેવામાં પડીશ તો પંદર વીસ નામ લઈશ તોય પછી પચાસ રહી ગયાનું, બરાબર ને રોશનબેન? એ અફસોસ રહે, એટલે કોઈના નામ લેતો નથી. અહીં અને સામે બેઠેલા તમામ મુરબ્બીઓ અને યુવાન સાથીઓ, સમૂહનું મહત્વ વધારે હોય છે. માણસ એકલો ગમે તે કરે એનાથી ક્યારેય સમાજને ફાયદો ન હોય. બહુ બધી માખીઓ ભેગી થાય, એમાં કોઈ મીણ બનાવે એવી હોય, કોઈ ફૂલનો રસ લાવે એવી હોય, કોઈ મધપુડાને છંછેડે તો એને ડંખ મારે એવી હોય, પણ એ બધી મધમાખીઓનો સમૂહ થાય તો મધપૂડો બને અને અમૃત જેવું મીઠું મધ એમાંથી નીકળે. પણ જો એકલો કોઈ હોય ને, ગું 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 હું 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 કરીને એકલો ફેરા કરે ને આપણે ભમરો કહીએ. એ ભમરો કોકને કરડી શકે પણ એ મધ ના આપી શકે, એનાથી સમાજને ફાયદો ના થાય. અને એટલે જ પાક કુરાને શરીફ હોય કે હિન્દુ.